રાજકોટની ન્યૂ એરા સ્કૂલ ખાતે આજે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ અને ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા સંસ્કૃત મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સંસ્કૃત ભાષાને પ્રોત્સાહન આપવાનો અને તેનો પ્રચાર કરવાનો છે, જે અત્યારે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે. આ મહોત્સવનું પ્રસ્થાન અને રેલીનું પ્રસ્થાન ન્યૂ એરા સ્કૂલ ખાતેથી શરૂ થયું હતું, જેમાં શહેરની 40થી વધુ શાળાઓના 2500થી વધારે પણ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ આ રેલીમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને સંસ્કૃત ભાષાનું મહત્વ દર્શાવતા ગરબા, સાંસ્કૃતિક નાટકો અને અન્ય કૃતિઓ પ્રસ્તુત કરી હતી. આ ઉપરાંત એક ચિત્ર પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને રાજકોટના મુખ્ય માર્ગો ઉપરથી રેલી નીકળશે. આ પ્રસંગે મેયર નયનાબેન પેઢડિયા, ધારાસભ્ય દર્શિતાબેન શાહ, ડીઓ દીક્ષિત પટેલ અને શાળાના ટ્રસ્ટીઓ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે રાજકોટ ન્યૂ એરા સ્કૂલ ખાતે જિલ્લા પ્રશાસન અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા સંસ્કૃત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે જે સંસ્કૃત મહોત્સવ આખું સપ્તાહ આ સંસ્કૃત મહોત્સવની ઉજવણી થવાની છે, એના ભાગરૂપે આજે સંસ્કૃત ગૌરવ યાત્રા નું પ્રસ્થાન રાજકોટની ન્યૂ એરા સ્કૂલ ખાતેથી કરવામાં આવ્યું છે. આ જિલ્લા વહીવટીતંત્ર અને રાજ્ય સરકાર દ્વારા સંસ્કૃતને પ્રોત્સાહિત મળે તેમજ સંસ્કૃત ભાષા લોકોને બધાને ગમતી થાય અને બધા એનો પ્રસાર પ્રચાર કરે અને ખૂબ સરસ રીતના આપણું સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે, આપણી વિરાસત જળવાઈ રહે તે હેતુથી આખા રાજ્ય અને દેશભરમાં સંસ્કૃત મહોત્સવની ઉજવણી થઈ રહી છે. ત્યારે રાજકોટમાં આજે લગભગ 2500થી વધારે વિદ્યાર્થીઓએ રેલી સ્વરૂપે સંસ્કૃત મહોત્સવની ઉજવણીની શરૂઆત કરી છે. ત્યારબાદ ચિત્ર પ્રદર્શન, સાંસ્કૃતિક કાર્યક્રમો આખા સપ્તાહ દરમિયાન થવાના છે. સંસ્કૃત છે એ આપણી વિરાસત છે. લગભગ 5000 વર્ષથી જ્યારે સંસ્કૃત ભાષાનું અસ્તિત્વ હોય, રામાયણ, મહાભારત, આપણા ગ્રંથો, વેદ બધું જ જ્યારે સંસ્કૃત ભાષામાં હોય, ગણિત, વિજ્ઞાન પણ એનું સંસ્કૃતનું પ્રદાન હોય, ત્યારે સંસ્કૃત ખૂબ ઉપયોગી ભાષા છે તે હું ચોક્કસ જણાવું છું. આજે લગભગ 40 શાળાના 2000થી વધારે બાળકોએ આ સંસ્કૃત રેલીમાં ભાગ લીધેલો છે. આજે સંસ્કૃતમાંથી સૌથી સરપ્રાઇઝ આઇટમ હતી સંસ્કૃતના ગરબા હતા. સંસ્કૃતની એટલે કે શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર નૃત્ય નાટિકા અને શ્લોકનું ગાન પણ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સરસ રીતના.
મમ નામ મહેતા નૈસર્ગી अस्मि। અહં ધર્મેન્દ્ર સિંહજી મહાવિદ્યાલये અભ્યાસં કરોમિ. અત્યારે એક સંસ્કૃત સપ્તાહ ચાલે છે કે જેની સમગ્ર વિશ્વમાં ઉજવણી થાય છે. તેના અંતર્ગત આજે ન્યૂ એરા સ્કૂલમાં અમે લોકો એક સંસ્કૃત ગરબો પ્રસ્તુત કર્યો હતો. લોકો સંસ્કૃત માટે જાગૃત થાય, સંસ્કૃતનો પ્રચાર પ્રસાર થાય એ માટે સંસ્કૃત સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. સંસ્કૃત જીવનમાં ખૂબ જ મહત્ત્વનું છે. જેમ કે તમે લાઈફના ગમે એ ફેક્ટર લઈ લો, સંસ્કૃત તમારી સાથે જોડાયેલું જ છે. અત્યારે ઘણા લોકોને સંસ્કૃત બોરિંગ લાગે છે કાં તો ભણતા નથી, જો કે એમનોય વાંક નથી, કારણ કે એમને એક સારી ટેકનિકથી ભણાવવામાં જ નથી આવતો. બાકી સંસ્કૃત બહુ જ મોડર્ન અને એકદમ ઇન્ટરેસ્ટિંગ લેંગ્વેજ છે, જો તમે એને સારી રીતે સમજો ને તો. સંસ્કૃતમાં જે મોડર્નિટી છે ને એ આજના ટાઈમમાં પણ આપણે એપ્લિકેબલ ના કરી શકે.
એટલું એ મોડર્ન અને બ્રોડ થિંકિંગવાળું છે. એટલે એ ઘણા લોકોમાં હોય છે કે સંસ્કૃત સાવ નેરો માઇન્ડેડ કે એવું છે, પણ એવું કાંઈ નથી. અને તમે સંસ્કૃત છે ને તમને જીવન જીવતા શીખવે છે. બીજું ગમે એ લેંગ્વેજ કે ગમે એ ટોપિક હોય, વિષય, એ તમને ભણાવે તો છે, તમને જીવનમાં કોઈ ગોલ સુધી પહોંચવું કેવી રીતે ને એ શીખવે છે. પણ એ ગોલ સુધી પહોંચવા સુધીમાં ક્યાં ક્યાં પ્રોબ્લેમ આવે છે, એ પ્રોબ્લેમને કેમ ફેસ કરાય, અને ધારો કે તમે સક્સેસ ન જાઓ તો પણ એમાં શું કરી શકાય, શું ન કરાય, એટલે જે બધા લાઈફ વેલ્યુ અને જે એથિક્સ છે ને એ બધા સંસ્કૃતમાંથી શીખવા મળે છે. અત્યારે લોકો ઘણા સુસાઇડ કરે છે તો એ સેલ્ફ ઇસ્ટીમ ન હોય, પોતાના વિશે ખબર ના હોય ને ડિપ્રેસ થઈને લોકો સુસાઇડ કરે છે. પણ આજ સુધી એવો એક કિસ્સો નથી બન્યો કે સંસ્કૃતના કોઈ સ્ટુડન્ટે સુસાઇડ કર્યું હોય. હું નાની હતી ત્યારથી મને સંસ્કૃત બહુ ગમે છે અને પર્સનલી મારો એવો ગોલ છે કે મારે સંસ્કૃતને છે ને ઘરે ઘરે સુધી પહોંચાડવું છે. ભલે લોકો વિદ્વાન ન બને, વેદ વાંચી ન શકે સંસ્કૃતમાં, પણ જે આપણે બેઝિક વાર્તાલાપ આપણે ડેઇલી બેસિસ ઉપર કરતા હોય એ લોકો સંસ્કૃતમાં કરી શકે ને, એ જ મારો મેઇન ગોલ છે. ને એની માટે હું કહું છું ને કે હું સ્ટાન્ડર્ડ 6માં હતી ને ત્યારથી હું એક્ટિવ છું. મેં પોતે સંસ્કૃતના વર્ગો કરેલા છે અને હવે હું સંસ્કૃતના વર્ગો કરાવીશ કે જેનાથી લોકો સંસ્કૃત બોલી શકે. પહેલાં સંસ્કૃત બોલાતું, પછી શું થયું કે ઘણા લોકો છે ને અત્યારે કેવી રીતે ઇંગ્લિશ છે કે એક સ્ટેટસ માટે લોકો બોલે છે કે જે હાઈ પોસ્ટ ઉપર હોય એ લોકો સંસ્કૃત એ લોકો ઇંગ્લિશ બોલે છે, રાઈટ? પછી એ ઘણીવાર એવું કરે કે જે નોર્મલ લોકો હોય ને એની સાથે ઇંગ્લિશમાં વાત કરી અને એને એવું ફીલ કરાવડાવે કે એ જ મહાન છે, એ જ વિદ્વાન છે. એવું એક ટાઈમે સંસ્કૃત સાથે થયું હતું કે સંસ્કૃત ખાલી પંડિતો અને જે વિદ્વાન લોકો હતી એની જ ભાષા હતી, એટલે એ જન જન સુધી, સામાન્ય લોકો સુધી નહોતી પહોંચી શકી, જેના કારણે એ ધીરે ધીરે લુપ્ત થઈ ગઈ. અને જો આજે સંસ્કૃત તમારે બોલવું હોય ને તો એ સાવ ઇઝી છે. ઘણા લોકોને એમ લાગતું હોય કે સંસ્કૃત બહુ હાર્ડ છે, પણ એવું કાંઈ નથી. તમે ગમે એ સંસ્કૃત ભારતીના કે ગમે એ સંસ્કૃતના વર્ગ કરો ને તો તમે 10 દિવસમાં કડકડાટ સંસ્કૃત બોલતા શીખી શકો છો. હું પ્રોફેસર, મેં કીધું એવી રીતે પ્રોફેસર બનવું છે સંસ્કૃતનું, અને સાઈડ એક્ટિવિટી સમાજ માટે કે બને ને એમ ગામડામાં અને જે લોકલ એરિયા છે ને ત્યાં જઈને સંસ્કૃતના ક્લાસીસ કરવા છે ફ્રી ઓફ કોસ્ટ, અને જેનાથી લોકો સંસ્કૃત બોલી શકે અને આગળ વધી શકે.